નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે ધોરણ 6 વિષય છે ગુજરાતી પલાશ, તેનો પાઠ 8, પાઠનું નામ છે રામ રાખે તેમ રહીએ, તેની સ્વ અધ્યયન પોથીનું સંપૂર્ણ સોલ્યુશન આજે આપણે આ વિડીયોની અંદર જોવાના છીએ. પરંતુ જે મિત્રો અમારી ચેનલમાં નવા છે, જેમણે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી, તે અમારી ચેનલ જરૂર સબસ્ક્રાઇબ કરે, વિડીયો લાઇક કરે, શેર કરે અને બેલ નોટિફિકેશન આઇકોન ઓન કરે, જેથી અમારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમારા મોબાઈલની સ્ક્રીન પર મળી શકે. મિત્રો, આ દરેક વિડીયોનું પીડીએફ સ્વરૂપે સોલ્યુશન મેળવવા માટે તમારા મોબાઈલના પ્લે સ્ટોરમાં વિશ્વગુરુ સર્ચ કરી એપ્લિકેશન ઇન્સ્ટોલ કરી શકશો. તદ્દન ફ્રી એપ્લિકેશન છે, કોઈપણ પ્રકારનો ચાર્જ તમારી પાસેથી લેવામાં આવતો નથી. શરૂઆતની સ્ક્રીન આવી જોવા મળશે. તેમાં સ્વ અધ્યયન પોથી પર ક્લિક કરી ધોરણ 6 પસંદ કરી વિષય ગુજરાતી પર ક્લિક કરતા વિડીયોના ઓપ્શન પરથી તમે વિડીયો જોઈ શકશો અને પીડીએફના ઓપ્શન પરથી તમે પીડીએફ સ્વરૂપે સોલ્યુશન મેળવી શકશો. ખૂબ જ સારી એપ છે, એકવાર જરૂર ડાઉનલોડ કરીને જોજો. ચાલો સ્વ અધ્યયન પોથીનું સોલ્યુશન શરૂ કરીએ. તેમાંનો પહેલો પ્રશ્ન છે, શબ્દોના અર્થભેદ શબ્દકોશમાંથી શોધીને લખવાના છે. તો વારી આપણે કહીએ છીએ ને, હવે તારે વારી આવી ચલ દાવ દે એવું કહીએ ને, તો વારી એટલે ક્રમ, અને આ વારી રસવઈ આવે વારીમાં ત્યારે તેનું થશે પાણી. દિન તો દિવસ, આ દિન દીર્ઘઈવાળો તો ગરીબ, હરિ દીર્ઘઈ આવે તો ભગવાન અને હરિ રસવઈ આવે તો વાનર. ચીર એટલે લાંબો સમય, ચીર દીર્ઘઈવાળું એટલે કપડું. રવિ તો તેમાં સૂર્ય અને આ રવિ એટલે શિયાળુ પાર્ક. ગુણ એટલે લક્ષણ અને આ ગુણ એટલે કોથળો. વધુ એટલે વધારે અને આ વધુ એટલે વહુ. પૂર એટલે નગર અને પને દીર્ઘવ કરો તો પૂર એટલે વધારે પાણીનો પ્રવાહ, પૂર આવે ચોમાસામાં તે. પ્રશ્ન 2 છે, ઉદાહરણ મુજબ ગોઠવવાના છે. તો અહીંયા દયા તો દયાહીન, પ્રેમ તો પ્રેમહીન, કરુણાહીન, શ્રદ્ધાનું શ્રદ્ધાહીન, આશાનું આશાહીન, શક્તિનું શક્તિહીન. પ્રશ્ન 3 છે, આપેલા શબ્દનો ઉપયોગ કરી વાક્ય બનાવવાનું છે. ધ્યાન એ રાખવાનું છે કે આ બંને શબ્દો છે વાક્યમાં આવેલા હોવા જોઈએ. તો અહીંયા પ્રભુ પણ આવી જાય છે અને ભજન પણ આવી જાય છે. તો પ્રભુના ભજનથી મન શાંત થાય છે. ભાવતું અને ભોજન પરથી વાક્ય બનાવીએ તો આજે માતાના હાથનું ભાવતું ભોજન મળ્યું. ગાદી અને તકિયા પરથી બનાવીએ તો મહેમાનોને સુવા ગાદી અને તકિયા આપ્યા. સુખ દુઃખ બંને શબ્દો આવે તેવું વાક્ય, જીવનમાં સુખ દુઃખ આવતા હોય છે. ભૂખ્યા અને ભોજન આવે તેવું વાક્ય, ભૂખ્યાને ભોજન આપવું એ પરોપકાર છે.
પ્રશ્ન 4, લીટી દોરેલા શબ્દ જવાબમાં આવે તેવા પ્રશ્ન બનાવવાના છે. એટલે કે આ શબ્દ છે એ જવાબ તરીકે આવવો જોઈએ એવો પ્રશ્ન બનાવવાનો છે. અહીંયા આપણે જોઈએ તો કોઈ દિવસ રહેવાને બાગ બગીચા હોય છે, તો કોઈ દિવસ રહેવા શું હોય છે? તો જવાબ આપણો આવશે બાગ બગીચા. તો આ રીતે પ્રશ્ન બનાવવાનો છે. બીજું આપણે જોઈએ, કોઈ દિવસ અમે ભૂખ્યા રહીએ છીએ, તો કોઈ દિવસ તમે કેમ ભૂખ્યા રહો, કોઈ દિવસ તમે કેમ રહો છો? તો ભૂખ્યા રહીએ છીએ. બાઈ મીરા માટે પ્રભુ જ ગિરધર નાગર, તો કોના માટે પ્રભુ જ ગિરધર નાગર? જો કોઈ નામ હોય અથવા એવું આવતું હોય ત્યારે કોના લગાવવું પડે? બગીચા કે વસ્તુ હોય તો શું લગાવવું પડે? ચોથું જોઈએ તો હીરના ચીર એટલે કે હીરાના વસ્ત્રો, તો કોઈ દિવસ પહેરવા હીરના ચીર હોય તો કોઈ દિવસ પહેરવા શું હોય? હીરના ચીર માટે શું વપરાશે? ગાદી તકિયા, તો આ વસ્તુ આવી તો પણ શું વપરાશે? તો કોઈ દિવસ સુવાને ગાદી તકિયા હોય છે, તો કોઈ દિવસ સુવા માટે શું હોય છે? પ્રશ્ન 5, નીચે આપેલા ક્રિયાવાચક શબ્દોને વા પ્રત્યય લગાડીને વાક્ય બનાવવાનું છે. ચાલવું તો ચાલવા, તો રમેશને બીક લાગતા ઝડપથી ચાલવા લાગ્યો. આ ચાલવાથી વાક્ય બનાવવાનું છે. ઉઠવું તો પાછળ વા લગાવવાનો છે, તો ઉઠવા, તો પિતાજીએ સવારે વહેલા ઉઠવા કહ્યું. અહીંયા સવારે, સવારે નહીં સવારે, ઓકે. ઝઘડવું તો ઝઘડવા, પાછળ વા આવ્યું, તો નાની વાતમાં બંને મિત્રો ઝઘડવા લાગ્યા. એ આ રીતે આ શબ્દનો ઉપયોગ કરવાનો છે. રમવું તો રમવા, બાળકો બાગમાં રમવા લાગ્યા. આપવું તો આપવા, શિક્ષકે વિદ્યાર્થીઓને સારું માર્ગદર્શન આપવા કહ્યું. વાંચવું તો વાંચવા, વિદ્યાર્થીઓ પુસ્તક વાંચવા લાગ્યા. કૂદવું તો કૂદવા, બચ્ચાએ ઊંચું કૂદવા માટે પ્રયત્ન કર્યો. રડવું તો રડવા, તો બાળકો સાપને જોઈને રડવા લાગ્યા. પ્રશ્ન 6, કાવ્યના આધારે બંધબેસતા જોડકા લખો. સુખ દુઃખ તો સહેવું, બાગ બગીચા તો રહેવું, શીરોપુરી એ તો ખાવું જ આવે, ગાદી તકિયા સુવા માટે હોય, હીર સોનાનું હોય તે બધું પહેરવું. પ્રશ્ન 7, નીચેના પ્રશ્નના જવાબ આપો. તેમાંનો પહેલો પ્રશ્ન છે, રામ રાખે તેમ રહીએ કાવ્યમાં કેવી રીતે રહેવાની વાત કરી છે? તો આ કાવ્યમાં રામ એટલે ભગવાનની ઈચ્છા પ્રમાણે શાંતિ અને સહનશક્તિથી રહેવાની વાત કરી છે. જીવનમાં સુખ હોય કે દુઃખ તેને સમાન માનીને આનંદથી જીવન જીવવાનું કહે છે. બીજો પ્રશ્ન છે, રામ રાખે તેમ રહીએ એટલે શું? તો રામ રાખે તેમ રહીએ એટલે ભગવાન પર ભરોસો રાખીને કે જે પણ ઘટના જીવનમાં ઘટે છે તે ધીરજ અને શાંતિથી તે સ્વીકારવું જોઈએ.
પ્રશ્ન 3, મીરાબાઈને સુખ દુઃખ સર્વે સહીએ એવું કેમ કહ્યું હશે? તો મીરાબાઈને ભગવાન સાથે પ્રેમ બંધાયો હોવાથી દરેક પીડાને પણ ભગવાનની ઈચ્છા માની સ્વીકારવી, ભક્તિમાં લીન રહીએ તો દુઃખ સહેલું બને છે એવી ભાવના તેમણે વ્યક્ત કરી છે. એટલે જ તેઓ કહે છે કે સુખ દુઃખ સર્વે સહીએ, એટલે કે સુખ આવે કે દુઃખ આવે, જે હોય તે સહન કરવાનું છે, એને સ્વીકારી લેવાનું છે. ચોથો પ્રશ્ન, આ કાવ્યમાં વૈભવી જીવન ક્યાં ક્યાં અને કેવી રીતે જોવા મળે છે? તો કાવ્યમાં વૈભવી જીવનનો ઉલ્લેખ બાગ બગીચામાં રહેવા ફરવા મળે છે. કોઈ દિવસ ભોજનમાં શીરોપૂરી મળે છે, કોઈ દિવસ હીરના કપડાં પહેરવા મળે છે, તો કોઈ દિવસ સૂવા માટે ગાદી તકિયા મળે છે. એટલે કે રાજાશાહીવાળી જિંદગી જીવીએ એને આપણે વૈભવી જીવન, ત્યાં તો બહુ વૈભવી જીવન જીવે છે, બહુ પૈસાવાળા છે, બહુ સારું એવું કમાય છે, એટલા માટે સારું જીવે છે, વૈભવી જીવન જીવે છે એવું આપણે કહીએ છીએ. પ્રશ્ન પાંચમો છે, કુટુંબના સભ્યો વિશેની માહિતી એકઠી કરી ચાર્ટ બનાવવાનો છે. અહીંયા તમારે કુટુંબના સભ્યો છે તેની માહિતી એકઠી કરીને ચાર્ટ બનાવવાનો છે. ચાર્ટ કઈ રીતે બનાવવું તેનું માર્ગદર્શન તમારા વર્ગ શિક્ષક અથવા તમારા વિષય શિક્ષક છે તમને આપશે, એ પ્રમાણે તમારે કરવાનું છે. પ્રશ્ન 8, ભગવાન શ્રી કૃષ્ણ વિશેનું કાવ્ય દાદા દાદી પાસેથી મેળવીને ગાઓ તથા લખો. આ ગાવાનું છે અથવા લખવાનું છે. અહીં મેં ભગવાન શ્રી કૃષ્ણનું નમૂનારૂપ મેં એક ગીત લખેલું છે. તમને જે આવડતું હોય એ તમારે લખવાનું છે, ના આવડતું હોય તો આ પ્રમાણે પણ તમે લખી શકશો. તો મોર મુકુટવાળા નંદલાલ, વાંસળી વગાડે ગોપાલ, માખણ ચોર તું યશોદાજીનો, ભક્તોનો તું રાખે માન, રાધા સાથે રાસ રમીને ગોપી સંગે ગાયે ગાન, ગીતા જ્ઞાન તે જગને આપ્યું, શ્રી કૃષ્ણ તું છે ભગવાન. તો આ પ્રકારનું એક સરસ મજાનું જે શ્રી કૃષ્ણ ભગવાને ગીતાનો સંદેશ આપ્યો હતો તે અહીંયા તેમનું વર્ણન સ્વરૂપે પણ અહીંયા લખવામાં આવેલું છે, કવિતાની અંદર આવરી લેવામાં આવેલું છે, તે ગીત અહીંયા લખેલું છે. પ્રશ્ન 9, તમને ભજન ગમે? બધાને ગમે, સાંભળવું ગમે, ઘણાને ગાવું ગમે. તો ગમતું ભજન તમે ક્યાં ક્યાં સાંભળ્યું છે અથવા ભજનના શબ્દો લખો. તો કે હા, મને ભજન ગાવું ગમે અથવા સાંભળવું ગમે. તો ક્યાં સાંભળ્યું છે? તો મને ભજન ગમે છે, મેં મંદિરમાં ભજનના પ્રોગ્રામ સાંભળ્યા છે. ગામડાની અંદર જે લોકો રહેતા હોય તે ઘણીવાર રાત્રે પણ આ ભજન મંડળીનો પ્રોગ્રામ થતો હોય છે. તો ભજનના શબ્દો અહીં તમારે લખવાના છે. તમને જે ભજન ગમતું હોય તે અહીંયા લખવાનું છે. અહીં હું લખું છું, મારી રીતે નમૂનારૂપ ભજન લખું છું, આ પણ તમે લખી શકશો. તો આજ મારા મંદિરિયામાં મહાલે શ્રીનાથજી, જોને સખી કેવા રૂમઝૂમ ચાલે શ્રીનાથજી, જશોદાના જાયાને નંદના દુલારા, મંગળાની ઝાંખી કેવી આપે શ્રીનાથજી, જરકસી જામો ધરી ઊભા શ્રીનાથજી, જગતના છે સાચે સાચા સુખા શ્રીનાથજી. શ્રી વલ્લભના સ્વામીને અંતર્યામી, દેજો અમને વ્રજમાં વાસ શ્રીનાથજી. તો શ્રીનાથજી વિશેનું એક સરસ મજાનું ગીત છે, ભજન છે, એ અહીંયા લખવામાં આવેલું છે. તો બાળ મિત્રો, આશા રાખું કે આ વીડિયો છે તેનું સોલ્યુશન તમને સારી રીતે સમજાઈ ગયું હશે. વીડિયો તમને કેવો લાગ્યો? જો સારો લાગે તો લાઇક કરો, તમારા અન્ય મિત્રોને શેર કરો અને પીડીએફ સ્વરૂપે સોલ્યુશન મેળવવા માટે વિશ્વગુરુ એપ્લિકેશન ઇન્સ્ટોલ કરો. ફરી મળીશું આગળના વિડીયોમાં, ત્યાં સુધી આવજો.